નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે શનિવારની રાત્રે આ જગ્યા ઉપર જો તમે બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદા તમારા બધા જ દુઃખ દર્દને દૂર કરી દેશે. તેમજ જો તમારી ઉપર કોઈ દોષ હશે, જેવા કે શનિ દોષ, વાસ્તુ દોષ, રાહુ દોષ તેમજ ગરીબી અને દરિદ્રતા છે એ સમાપ્ત કરી દેશે. આથી જ મિત્રો, તમે આજે શનિવારના દિવસે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદાની કૃપાથી અવશ્ય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે. મિત્રો, તમે હનુમાન દાદાને સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો અવશ્ય એ તમને એવું ફળ આપશે. આથી જ મિત્રો, આજે શનિવારની રાતે જો તમે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદાની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે તેમજ ખુશીઓથી આ તમારું ઘર ભરાઈ જશે અને તમે ધનવાન બની જશો. તેમજ અંતમાં શનિવારના દિવસે કરાતા ઉપાય વિશે જાણીશું કે જેને કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, હનુમાનજી એટલે કષ્ટોનો હરનારા દેવ મનાય છે. હિન્દુ ધર્મના સૌથી વધુ જાગૃત અને સામર્થ્યશાળી દેવતાઓમાંથી એક છે હનુમાનજી, જેમની કૃપા ભક્તો પર સદૈવ વરસતી રહે છે. કહે છે કે જેમના પર હનુમાનજીની કૃપા હોય તેનું કોઈ ક્યારેય કંઈ બગાડી શકતું નથી. દસ દિશાઓ અને ચારેય યુગમાં હનુમાનજીના પ્રતાપ છે અને એ જ કારણ છે કે ભક્તો હનુમાનજીને રીઝવવા તત્પર થઈ જતા હોય છે. અને મિત્રો, આ શનિવારના દિવસનું મહત્વ બહુ જ હોય છે. અને મિત્રો, જો તમે શનિવારે હનુમાન દાદાની પૂજા અર્ચના જો સાચા હૃદયથી અને સાચા મનથી કરો છો તો હનુમાન દાદા અવશ્ય તમારી સર્વ મનોકામના પૂરી કરે છે અને સાથે જ તમારી બધી જ મુશ્કેલીઓથી તમને છુટકારો આપે છે. તો મિત્રો, આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે અને ક્યાં કરવાનો છે અને મિત્રો, આ ઉપાયમાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે તો આ બધી જ જાણકારી અમે તમને આજના આ વિડીયોમાં આપીશું. તો આવો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, શનિવારનો દિવસ એટલો બધો ખાસ હોય છે અને એટલો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક જો તમે બીજા બધા દિવસે ઘણા બધા ઉપાયો કરતા હશો, પરંતુ તમે આજે શનિવારના દિવસે ઉપાય કરી લેશો તો અવશ્ય તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ઘણા લોકો છે કે જેને શનિવારના દિવસે બે દીવાનો આ ઉપાય કરી લીધો છે અને તે લોકોને આ ઉપાયનું ફળ પણ મળી ગયું છે. તો મિત્રો, જો તમે પણ આ ઉપાય આજે શનિવારના દિવસે કરી લેશો તો અવશ્ય તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે પહેલાં આ ઉપાયને સમજવો વધુ આવશ્યક માનવામાં આવે છે. અને મિત્રો, આ ઉપાયને કરવાથી પછી તમારા જીવનમાં ભલે ગમે તેવી સમસ્યા ચાલતી હોય કે તમે તેનું કારણ પણ તમને ખબર ન હોય કે આ સમસ્યા કેવી રીતે આવે છે. તો મિત્રો, આનું કોઈ પણ કારણ હોઈ શકે છે કે જેવી રીતે પિતૃદોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે અને મિત્રો બીજા ઘણા પ્રકારના દોષો હોઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે આજે શનિવારના દિવસે આ ઉપાયને કરવા માટે તમારા દોષને પણ જાણવાની જરૂર નથી. મિત્રો, શનિવારના દિવસે જો તમે આ બે દીવાવાળા ઉપાયને કરી લેશો તો તમારી મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ ઉપાયને આપણે કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે આ બે દીવાવાળા ઉપાયને કોણે કોણે કરવાનો છે. તો મિત્રો, આ બે દીવાવાળા ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? આ ઉપાય છે એ પોતાની મનોકામનાની પૂર્તિ માટે શનિવારના દિવસે કરવામાં આવે છે. તેમજ તમારા જીવનમાં જે પણ દુઃખ કે સમસ્યા છે તેને દૂર કરવા માટે આ ઉપાય કરવામાં આવે છે. અથવા તો તમારું અમુક એવું કાર્ય છે કે જે પાર પડતું ન હોય તો મિત્રો, તમે આજે શનિવારના દિવસે આ બે દીવાવાળો ઉપાય કરી શકો છો. તો મિત્રો, તમે પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાયને કરી શકો છો. તો આ ઉપાય જ એ એ વ્યક્તિ કરી શકે છે કે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના છે હનુમાન દાદાની કૃપાથી પૂરી કરવી જ હોય. તેમજ મિત્રો, જે ઘરની માતા અથવા તો બહેનો જે હોય છે તે ઘરની સુખ સમૃદ્ધિને વધારવા માંગતી હોય તો મિત્રો એ લોકો પણ આ બે દીવાવાળો ઉપાય કરી શકે છે. કારણ કે મિત્રો, માતાઓ અથવા તો બહેનો જે હોય છે તે ઘરની લક્ષ્મી હોય છે અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશે ઉપાય કરે છે તો અવશ્ય તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેથી જ સાથે આ મિત્રો ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તો તે નાનો માણસ હોય અથવા તો મોટો માણસ પણ આ ઉપાયને કરી શકે છે. જે પણ વ્યક્તિને આ બે દીવાવાળો ઉપાય આજે શનિવારના દિવસે સમજવામાં આવી ગયો તો તેનો બેડો પાર થઈ જશે. કારણ કે મિત્રો, આજે શનિવારના દિવસે હનુમાન દાદા છે એ બહુ જ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ બે દીવાવાળા ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, આજે શનિવારના દિવસે તમે આ ઉપાય સવારના સમયે કરી શકો છો. પરંતુ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો મિત્રો તમે આ ઉપાયને બપોરે પણ કરી શકો છો. એટલે કે મિત્રો, તમે આ ઉપાયને પ્રદોષકાળમાં પણ કરી શકો છો. મિત્રો, પ્રદોષકાળનો સમય છે.
એ છ થી સાત વાગ્યા સુધીનો સાંજનો સમય હોય છે. આથી આ સમય પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા હશે કે જે નોકરી કરતા હોય છે અથવા તો પોતાના કામમાં વ્યસ્ત હોય, તો તે લોકો છ થી સાતના સમયગાળામાં આ ઉપાય ન કરી શકે તો તે આઠ વાગ્યા સુધીમાં આ ઉપાયને કરી શકે છે. કારણ કે મિત્રો, આજે શનિવારનો દિવસ છે એ બહુ જ શુભ હોય છે. તો મિત્રો, જો તમારા જીવનમાં બહુ ધનને લગતી સમસ્યા આવતી હોય અને ઘરમાં પૈસા ન હોવાના લીધે બહુ જ ઝઘડા થતા હોય અથવા તો પરિવારના કોઈ પણ સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય, તો મિત્રો આજનો શનિવારનો દિવસ છે એમાં તમે આ ઉપાય કરીને તમારી આ ધનને લગતી સમસ્યાને દૂર કરી શકો છો. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ કરતા હોવ છો, પરંતુ તમને મહેનત કરીને પણ પૈસા મળતા નથી. તો મિત્રો, આજે તમે આ ઉપાયને કરીને તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ કરી શકો છો. તો મિત્રો, આવો આપણે આજે આ શનિવારના બે દીવાના ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે બે દીવા અને થોડીક દળેલી હળદરની જરૂર પડશે. તો મિત્રો, આ એક હળદરવાળો દીવો તમે આજે શનિવારના દિવસે આ જગ્યા ઉપર જો પ્રગટાવી દેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, આ હળદર અને લવિંગના દીવાવાળો ઉપાય છે એ તમે બહુ જ ધનવાન બનાવી શકે છે. મિત્રો, આજનો વિડીયો છે એ શનિવારના દિવસે આ હળદર અને લવિંગના ઉપાય વિશે છે. આથી જ મિત્રો, આ લવિંગ અને હળદરને વાસ્તુશાસ્ત્રમાં બહુ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, તમે જો આજે શનિવારના દિવસે આ વિશેષ ઉપાય કરો છો તો હનુમાન દાદાની સાથે શનિદેવની પણ તમને કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમારે આજે શનિવારના દિવસે એક ચપટી હળદર લેવાની છે અને એક માટીનો દીવો લેવાનો છે. તેની સાથે જ બે લવિંગ લેવાના છે અને તેની સાથે જ એક વાટ લેવાની છે. તેની સાથે જ મિત્રો, તમે માટીના દીવામાં સરસવનું તેલ, હળદર તેમજ બે લવિંગ મૂકીને તમારે હનુમાન દાદાનું ધ્યાન કરવાનું છે. મિત્રો, આ ત્રણ વસ્તુ છે એ તમારે જીવનમાં ચમત્કારનું કામ કરે છે. તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ હનુમાન દાદાનું મંદિર હોય તો તમારે ત્યાં એક સરસવનો દીવો તેમજ તેમાં હળદર અને બે લવિંગ નાખીને હનુમાન દાદાના મંદિરે આવા બે દીવા પ્રગટાવી દેવાના છે. અને જ્યારે પણ તમે આ દીવા પ્રગટાવો છો તો તમારે તમારી જે પણ મનોકામના હોય તેનું તમારે સ્મરણ કરવાનું છે. અને મિત્રો, શનિવારના દિવસે જો તમે આ બે દીવાવાળો ઉપાય હનુમાન દાદાના મંદિરે જઈને કરી લેશો તો અવશ્ય તમારી મનોકામના છે તે હનુમાન દાદાની કૃપાથી પૂરી થઈ જશે. કારણ કે મિત્રો, આજે શનિવારના દિવસે તમે હનુમાન દાદાને અનુલક્ષીને કોઈ પણ ઉપાય કરો છો તો હનુમાનજી મહારાજની કૃપાથી તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ થાય છે. તો મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે હનુમાનજી દાદાને લગતા વિશેષ ઉપાય બીજા શનિવારના દિવસે પણ તમે કરી શકો છો. તો મિત્રો, આપણે એ ઉપાય વિશે પણ જાણીએ. તો મિત્રો, કળિયુગમાં આ એક હનુમાનજી જ એક એવા દેવતા છે કે જે પોતાના ભક્તોની મનોકામના છે તો થોડીક જ વારમાં પૂરી કરી દે છે.
આથી જો મિત્રો તમે હનુમાન દાદાને અનુલક્ષીને અમુક એવા ઉપાય કરો છો અને જો તે તમારી ઉપર પ્રસન્ન થઈ જાય છે તો તમે અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો. જો મિત્રો તમે શનિદેવ અથવા તો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો મિત્રો તમે શનિવારના દિવસે અમુક વિશેષ વસ્તુઓ પણ અર્પણ કરીને તમે પોતાની બધી જ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તો મિત્રો શનિવારના દિવસે હનુમાન દાદાને એવી કઈ વસ્તુ ચડાવવી જોઈએ કે જેનાથી તમારા જીવનમાં જે પણ કષ્ટ, જે પણ મુશ્કેલીઓ છે તેનાથી તમે મુક્તિ પામી શકો. મિત્રો શનિવારના દિવસે શનિદેવ તેમજ હનુમાન દાદાને એકસાથે પ્રસન્ન કરવા માટે હનુમાનજી દાદાને લાલ રંગના વસ્ત્રો અને સિંદૂર તેમજ ચમેલીનું તેલ અને લાલ રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. તેમજ મિત્રો શનિવારના દિવસે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. મિત્રો આ ઉપાયથી તમારા જીવનની બધી જ બાધા છે તે દૂર થઈ જાય છે અને મિત્રો તમને ધનને સંબંધિત જે પણ સમસ્યા છે એમાં પણ તમને રાહત મળશે. શનિવારના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો પીપળાના વૃક્ષની પૂજા આજે શનિવારના દિવસે કરવાથી બધા જ પ્રકારના દોષ છે તે દૂર થઈ જાય છે. શનિવારના દિવસે તમારે શું કરવાનું છે? મિત્રો સવારે પીપળાના પાંદ લેવાના છે અને આ પાંદ છે તે આખા હોવા જોઈએ, પરંતુ તૂટેલા હોવા ન જોઈએ. આથી મિત્રો આ બધા જ પીપળાના પાંદને તમારે સ્વચ્છ પાણીથી સાફ કરીને હનુમાન દાદાના મંદિરે લઈ જવાના છે અને આ બધા જ પીપળાના પાંદ ઉપર તમારે ચંદનથી શ્રીરામનું નામ લખવાનું છે અને આ પીપળાના પાંદની માળા બનાવીને અર્પણ કરવાની છે. તેમજ મિત્રો શનિવારના દિવસે સરસવના તેલનો દીવો સૂર્યાસ્ત પછી હનુમાન દાદાના મંદિરે આ દીવો પ્રગટાવવાનો છે. અને મિત્રો જો આ દીવો માટીનો હોય તો તે બહુ જ શુભ છે. તેની સાથે જ મિત્રો દીવો કર્યા પછી તમારે હનુમાન ચાલીસા, બજરંગ બાણ તેમજ સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. આ ઉપાયને કરવાથી મિત્રો તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમને શનિદેવ તેમજ હનુમાન દાદા બંનેની કૃપા એક સાથે પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ આવવા લાગશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા જીવનની બધી જ સમસ્યા દૂર થઈ શકે છે. તો મિત્રો આ ઉપાયને તમે સાચી શ્રદ્ધાથી કરી લેશો તો તમને અવશ્ય ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો શ્રીરામનું નામ કહે છે કે પવન પુત્રને સૌથી વધુ પસંદ હોય છે, તો તે સ્વયં શ્રીરામચંદ્રનું નામ છે. એટલે શક્ય હોય તો નિત્ય શ્રીરામના નામનો વિધિવત એકસો ને આઠ વખત જાપ કરવો, તેનાથી શ્રીરામ અને હનુમાન બંનેની કૃપા પ્રાપ્ત થશે.
તેમજ મિત્રો, સુંદરકાંડની જેમ જ બજરંગ બાણનો પાઠ પણ લાભદાયી મનાય છે. આ પાઠ નિયમિત અનુસાર થાય છે તે ખૂબ જ જરૂરી છે. જ્યારે કોઈ મુશ્કેલીમાં ફસાઈ ગયા હોઈએ અને તેમાંથી બહાર નીકળવાનો માર્ગ ન મળતો હોય ત્યારે આસ્થા સાથે બજરંગ બાણનો પાઠ કરવાથી પવનસુત અચૂક ભક્તની વહારે આવતા હોવાની માન્યતા છે. તેમજ હનુમાનજીની કૃપાને પ્રાપ્ત કરવાની સૌથી સરળ વિધિ એટલે હનુમાન ચાલીસા. ઘણા ભક્તો હનુમાનજીને પ્રસન્ન કરવા નિત્ય હનુમાન ચાલીસાનું પઠન કરતા હોય છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ પઠન નિત્ય એક જ સ્થાન પર બેસીને કરવું જોઈએ. તેમજ મિત્રો, શનિવારે હનુમાનજીની પ્રતિમા સામે વાટનો દીવો પ્રગટાવવાનો મહિમા છે. કહે છે કે ચમેલીના તેલનો વાટનો દીવો પ્રગટાવવાથી પવનસુત વિશેષ પ્રસન્ન થાય છે. તેમજ વ્રતનો મહિમા ભક્તો આસ્થા સાથે હનુમાનજીનું શરણું લેતા જ હોય છે, પરંતુ મંગળવાર અને શનિવારની હનુમાન પૂજા વિશેષ ફળદાયી મનાય છે. કહે છે કે આ દિવસે વ્રત રાખીને હનુમાનજીની પૂજા કરવાથી મોટામાં મોટા સંકટ પણ ટળી જાય છે. તેમજ મિત્રો, શનિવારે પાનનું બીડું અર્પણ કરજો. કોઈ મહત્વપૂર્ણ કે જોખમકારક કામ કરવાની જવાબદારી પોતાના પર લેવી. જો તમારા જીવનમાં કોઈ મોટું સંકટ હોય કે કોઈ એવું કાર્ય છે જે કાર્ય કરવું તમારી શક્તિ બહારની વાત હોય, તો તમે તે જવાબદારી હનુમાનજીને સોંપી દેજો. તેના માટે મંગળવાર કે શનિવારના દિવસે કોઈ મંદિરમાં પૂજાપાઠ કર્યા પછી હનુમાનજીને પાનનું બીડું અર્પણ કરજો અને આવી પડેલા સંકટમાંથી ઉગારી લેવાની પ્રાર્થના કરજો. માન્યતા અનુસાર હનુમાનજી ચોક્કસથી આ બીડું ઉઠાવી લેશે, એટલે કે તમને સમસ્યાથી મુક્તિ કરી દેશે. તેમજ મિત્રો, શનિવારે ગોળ ચણાનો પ્રસાદ મોટા ભાગે હનુમાનજીને ગોળ અને ચણાનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. આ મંગળવારનો ઉપાય છે. તેનાથી મંગળ દોષમાંથી મુક્તિ મળે છે. જો તમે કંઈ પણ અર્પણ કરવાની ક્ષમતા ન ધરાવતા હોય અથવા બીજા કોઈ કારણોસર તમે પ્રસાદ અર્પણ ન કરી શકો, તો તમારે માત્ર ગોળ ચણાનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવો જોઈએ. દર મંગળવાર અને શનિવારે હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ લગાવવાથી તમારી દરેક સમસ્યાઓ દૂર થઈ જશે. તેમજ મિત્રો, નિયમોનું પાલન કરવું હનુમાનજીને પ્રસન્ન કરવા માટે સૌથી વધુ મહત્વનું છે. નિયમોનું પાલન. પવન સુતની કૃપા ઈચ્છતા હોય તો કોઈ પણ પ્રકારના વ્યસન અને માંસ આહારથી દૂર રહેજો. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરજો. કહે છે કે તેનાથી હનુમાનજી ચોક્કસથી પ્રસન્ન થશે અને ભક્તની કામના પૂર્ણ કરશે. તેમજ ઘર પરિવારના સભ્યોની ધાર્મિક ભાવના કાયમ રાખવા માટે શ્રીરામનું કીર્તન કરતા હનુમાનજીનું ચિત્ર લગાવવું જોઈએ. માન્યતા છે કે તેનાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર વિશ્વાસ પર મજબૂત થાય છે. ઘરના કોઈપણ ભાગના દક્ષિણ દિશામાં હનુમાનજીનું લાલ રંગની બેસેલી મુદ્રામાં ચિત્ર લગાવજો. તેનાથી નકારાત્મક ઉર્જા અને ખરાબ તાકાતો દૂર થાય છે અને ધીરે ઘરમાં સુખ શાંતિ આવવા માંડે છે.
મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની પ્રતિમા લગાવવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની ખરાબ શક્તિ પ્રવેશ કરી શકતી નથી. મિત્રો, જેવું કે બધા જ જાણે છે કે રામ ભક્ત હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી તેમની ઉપાસનામાં પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેથી ભૂલથી પણ તેમનો ફોટો બેડરૂમમાં ન લગાવવો. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે હનુમાનજીને સિંદૂર લગાવી અને નાડાછેડી બાંધીને નાળિયેર અર્પણ કરો છો તો તેમનાથી તમને કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પરેશાન નહીં કરે. આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર મંગળવાર સુધી કરજો. જો આ નાળિયેરને લાલ કપડાં અને રાઈમાં લપેટીને ઘરના દરવાજા પર બાંધી દો તો જાદુ અને તંત્ર મંત્રથી પણ તમારા ઘરની રક્ષા થશે. તેમજ મિત્રો, જો કુંડળીમાં શનિની સ્થિતિ નબળી હોય તો તેના માટે શનિવારે આ ઉપાય જરૂર કરવો. તેના માટે શનિવારની રાત્રે શનિદેવના મંદિરમાં જવું અને ભગવાન શનિની સામે લોઢાનો એક ટુકડો રાખવો. ત્યાર પછી તેમની નજર સામે જોયા વગર જ સાત વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો. પાઠ કરી લીધા પછી લોઢાનો ટુકડો શનિદેવના ચરણોમાં જ મૂકીને ઘરે આવતા રહેજો. ત્યાર પછી મંગળવારના દિવસે ફરી મંદિરે જવું અને શનિદેવના ચરણોમાં રાખેલો લોઢાના ટુકડાને ઘરે લઈ આવો. આ લોઢામાંથી એક વીંટી બનાવીને શનિવારના દિવસે મધ્યમાં આંગળીમાં પહેરી લેજો. તેમજ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારનો આ ઉપાય પણ ચમત્કારી છે. શનિવારની રાત્રે એક કાળા રંગનું અથવા તો બ્લુ રંગનું કપડું લેવું. તેમાં એક રૂપિયાનો સિક્કો, કાળા અડદ, લોઢાની એક ખીલી મૂકી પોટલી બનાવી લેવી. આ પોટલીને સીમાના ઝાડના થડમાં બાંધી દેવી. આ ઉપાય કર્યા પછી થોડા જ દિવસમાં તમારું ધાર્યું કામ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. તમને અમારી આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, ધન્યવાદ.